ચને કા આટા, બેસન. ચણાના લોટને હું શેકી લઈશ. આ લોટ શેકાઈ ગયો છે. હવે એને હું ઉતારીને ઠંડો કરીશ. આ રીતે છાલ ઉતારી લેવાની, તો જરાય કડવા નહીં લાગે, એકદમ સરસ સ્વાદિષ્ટ લાગશે. બસ આવી રીતે બધા બી કાઢી લેવાના. આ આટલા જે કૂણા બી છે એ બધા મેં લઈ લીધા છે, એને લોટમાં ભેળવી દઈશ. સ્વાદ સારો લાગે છે, બી કોઈ દી કડવા હોતા નથી. ચમચી મીઠું નાખી, એક ગ્લાસ પાણી નાખી અને હું આ કારેલાને એક સીટી બાફી લઈશ. 15થી 20 કળી લસણ, આટલું મરચું, 2 ચમચી જેટલું મરચું, આવડું 2.5 ચમચી જેટલું છે. હવે એને ખાંડીને એની હું ચટણી બનાવી નાખીશ. ગરમ મસાલો આ બી લોટમાં ભેળવી દેશું. એક પાવડું તેલ નાખશું, 1.5 ચમચી ધાણા જીરું નાખશું, અડધી ચમચી હળદર નાખશું, દળેલી ખાંડ નાખશું 2 ચમચી. પછી ચાખશું, પછી જોઈએ મીઠુંની કેટલું જોઈએ છે. હવે લસણની ચટણી નાખશું. હવે એને ચોળી લઈશું. આ લોટ ભરવા માટે તૈયાર છે, કારેલા ભરવા માટે. હવે હું કુકરમાંથી કારેલા કાઢીશ અને થોડા ઠરવા દઈશ.
પાવડા તેલ નાખ્યું છે મેં. હવે હું આમાં ડુંગળી નાખીશ, થોડી હિંગ, થોડી હિંગ થોડીક નાખી છે. આ થોડી ઓછી લાગી, બીજી વાર નાખું છું. આ લગભગ મોટી ચારક ડુંગળી છે જેવું નાખીશ આમાં. અને આછા ગુલાબી ચમચી ધાણા જીરું. ગુલાબી થઈ ગઈ છે તો એક ચમચી ધાણા જીરું નાખ્યું, અડધી ચમચી મરચું નાખું છું, અડધી ચમચી હળદર નાખું છું. બેનો, બહુ જ સ્વાદિષ્ટ શાક બને છે, ટેસ્ટી ટેમ્પિંગ અને એકદમ મસ્ત સરસ બને છે. ચોક્કસથી બનાવજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયોને સપોર્ટ કરજો. ભાઈઓ બહેનો, જરૂરથી શાક બનાવજો. આપણે એમાં કારેલા ગોઠવી દેશું. હળવા હાથે આપણે હલાવશું કે મસાલો બહુ બહાર નીકળી જાય નહીં. બસ આને ધીરા તાપે 2 મિનિટ ચોળવશું. ચમચી જેટલું પાણી રેડશું, એકાદ 2 ચમચી જેટલું પાણી રેડ્યું છે. 3 મિનિટ પકાવશું, કારેલા તૈયાર થઈ જશે. થોડો મસાલો વધ્યો છે, છાંટી દેશું. મિનિટ ઢાંકી દેશું. 2 જ મિનિટ, એક જ મિનિટ, 2 મિનિટ એની. પેલા એકદમ મસ્ત થઈ ગયા છે. બનાવજો મિત્રો, બહુ સરસ છે. યુટ્યુબ ફેમિલી, શાક બનાવજો, મને સપોર્ટ કરજો.